ઝારખંડનું હંસદેવ જંગલ બચાવવા અંકલેશ્વરના યુવાને પદયાત્રા શરૂ કરી છે. અંકલેશ્વરથી દેવમોગરા સુધી બેનર સાથે પદયાત્રા કાઢી હતી. આદિવાસીના દેવી માતાને પ્રાર્થના કરી જંગલ જમીન અને ઝારખંડના આદિવાસીને ટેકો આપવા પદયાત્રા યોજી છે. માર્ગમાં આદિવાસી સમાજને જંગલ બચાવવાની અપીલ કરાઈ હતી. માર્ગમાં આદિવાસી સમાજને જંગલ બચાવવાની અપીલ કરાઈ હતી. ઝારખંડ ખાતે આવેલ હંસદેવ જંગલના નિકંદન થતાં ત્યાંના આદિવાસી જંગે ચડ્યા છે અને જંગલ બચાવોની, ટ્રાઇબલ વિસ્તાર બચાવોની લડત ઉપાડી છે. આ આદિવાસીઓ સમાજના લોકો ટેકો આપવા માટે અંકલેશ્વરના વિનય વસાવા અને તેના મિત્રો દ્વારા આજરોજ ભરૂચી નાકા બિરસા મુંડા સર્કલથી પદયાત્રા કાઢી હતી. જંગલ બચાવોના નારા સાથે પદયાત્રા પોતાના મિત્રો સાથે શરૂ કરી અંકલેશ્વરથી દેવમોગરા ખાતે પહોંચશે, જ્યાં આદિવાસી સમાજની કુળદેવીને હંસદેવ જંગલ બચાવમાં પ્રાર્થના સાથે ત્યાં જંગલ બચાવવા માટે લડત ચલાવી રહેલા આદિવાસી સમાજને ટેકો આપી માર્ગમાં લોકો અપીલ કરવામાં આવશે તેમ પદયાત્રા પર નીકળેલા વિનય વસાવાએ જણાવ્યું હતું.
જય આદિવાસી, જય જોહાર, જંગલ બચાવો. આજ રોજ તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર ભરૂચથી આદિવાસી સમાજના મિત્રો સાથે અંકલેશ્વરથી દેવમોગરા સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્દેશ્ય એક જ છે કે જે હસદેવનું જંગલ કપાઈ રહ્યું છે એના માટે આદિવાસી સમાજના કુળદેવી યામોગીને પ્રાર્થના અર્ચના કરીશું. અને પદયાત્રાનો મતલબ કે જે પ્રમાણે છત્તીસગઢ સુધી તો ગુજરાતના આદિવાસીઓ જઈ નથી શકતા, પરંતુ સોશિયલ મીડિયાથી અને ગુજરાતના ટ્રાઇબલ એરિયાની અંદર આદિવાસી સમાજ છત્તીસગઢના આદિવાસી સમાજ જોડે જ છે. એ ઉદ્દેશ્ય સાથે અમે પદયાત્રા કરીશું. જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા, જય ભીમ.